નેધરલેન્ડ્સમાં લિબરેશન ડે સમારોહ દરમિયાન પોલેન્ડ અને ડચ પ્રધાનમંત્રીઓ પર લાલ ધૂમ્ર બોમ્બ ફેંકાયો. નેધરલેન્ડ્સના વેગેનિંગેન શહેરમાં યોજાયેલી લિબરેશન ડે સમારોહ દરમિયાન પોલેન્ડના પ્રધાનમંત્રી ડોનાલ્ડ ટસ્ક અને ડચ પ્રધાનમંત્રી ડિક સ્કોફ પર લાલ ધૂમ્ર બોમ્બ ફેંકવામાં આવ્યો હતો. આ ઘટના બાદ બંને નેતાઓને તાત્કાલિક રીતે સ્ટેજ પરથી સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા. પ્રારંભિક તપાસ અનુસાર આ હુમલો પ્રત્યક્ષ રીતે ટસ્કને નિશાન બનાવવાનો હતો તેવી કોઈ માહિતી નથી. ઘટનાસ્થળે કેટલાક પ્રદર્શનકારીઓ ગાઝા યુદ્ધના વિરોધમાં નારા લગાવી રહ્યા હતા અને કેટલાકે લાલ કાર્ડ્સ અને પેલેસ્ટિનિયન ધ્વજ સાથે હાજરી આપી હતી. પ્રદર્શન દરમિયાન ડચ રક્ષામંત્રી રૂબેન બ્રેકેલમન્સના ભાષણ દરમિયાન પણ વિરોધ પ્રદર્શન થયો હતો. પ્રદર્શનકારીઓએ ફ્રી પેલેસ્ટાઇનના નારા લગાવ્યા અને સુરક્ષા બેરિકેડ્સ પર ચડવા પ્રયાસ કર્યો. પોલીસે આ ઘટનામાં પાંચ લોકોની અટકાયત કરી. લિબરેશન ડે સમારોહ નેધરલેન્ડ્સના ઇતિહાસમાં મહત્વપૂર્ણ છે, કારણ કે આ દિવસે ઓગણીસો પિસ્તાલીસમાં નાઝી જર્મન સેનાએ દેશમાંથી સમર્પણ કર્યું હતું, જે વિશ્વ યુદ્ધના અંતની નિશાની છે. આ વર્ષે આ સમારોહમાં પોલેન્ડ અને નેધરલેન્ડ્સના પ્રધાનમંત્રીઓની હાજરી હતી, જે બંને દેશો વચ્ચેના સંબંધોને પ્રદર્શિત કરે છે. ઘટનાને પગલે સ્થાનિક પોલીસ અને સુરક્ષા એજન્સીઓ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. પ્રધાનમંત્રીઓએ ઘટનાને કારણે કોઈ ગંભીર ઈજા ન થતા સમારોહ ચાલુ રાખ્યો અને લિબરેશન ફ્લેમને પ્રજ્વલિત કર્યું.